અમદાવાદ શહેરના સાબરમતી વિસ્તારમાં આવેલ શિવમ રો હાઉસ ખાતે પાર્સલમાં બોમ્બ બ્લાસ્ટ થવાની ઘટના સામે આવી હતી. પત્નીના અન્ય વ્યક્તિ સાથે સંબંધ હોવાની શંકાના આધારે પતિ દ્વારા જ ફરિયાદીના ઘરે પાર્સલ બોમ્બ બ્લાસ્ટ કરાયો હતો. પોલીસે મુખ્ય આરોપી રૂપેન બારોટ, રોહન રાવળ અને ગૌરવ ગઢવીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી પાસેથી પોલીસે કાર, બે જીવતા બોમ્બ અને એક દેશી તમંચો સહિત મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપી રૂપેન બારોટ ગૂગલ અને ઇન્ટરનેટના માધ્યમથી દેશી બોમ્બ બનાવવાનું શીખ્યો હોવાનું પોલીસે જણાવ્યું હતું. રૂપેન બારોટ અને તેની પત્ની હેતલ વચ્ચે ઝઘડો ચાલતો હતો. ત્રેવીસ માર્ચે પત્ની હેતલ પિયર જતી રહી હતી. પત્ની હેતલ ગઈ તેની પાછળ હાઈકોર્ટમાં વકીલના ક્લાર્કમાં કામ કરતા બળદેવ સુખડિયા જવાબદાર હોવાનું તે માનતો હતો અને તેથી તેમને મારવા માટે ઇન્ટરનેટના માધ્યમથી બોમ્બ તમંચો કઈ રીતે બનાવવો તે રિસર્ચ કરી બોમ્બ બનાવ્યો હતો, જેમાં ગંધક પાવડર, સર્કિટ, બેટરી અને એક સ્વિચ રિમોટથી ઓપરેટ થાય છે. જે ગંધક પાવડર, સર્કિટ, બેટરી અને એક સ્વિચ રિમોટથી ઓપરેટ થાય તે રીતે બોમ્બ બનાવ્યો હતો. રૂપેન પાસેથી બોમ્બ બનાવવા લેથનું મશીન, બ્લેડ અને અન્ય મશીન મળી આવ્યા છે. છેલ્લા ચાર મહિનાથી આ પ્રક્રિયા કરતો હોવાનું પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
એ ગૌરવ ગઢવી નામનો વ્યક્તિ કે જેને પકડી લેવામાં આવેલ, ગઈકાલે જ એ સ્થળ ઉપરથી જે પકડાઈ ગયેલ હતો. એ પછી અમારી જે ટીમ છે અથવા એ નામ લખે છે રૂપેન રાવ અને બીજું બીજું જે નામ છે એ રોકી ઉર્ફે રોહન રાવળ, એ બંને જે બેયના મુખ્ય આરોપી હતા એને પકડવા માટે જુદી જુદી ટીમો બનાવી અને એ ટીમ બનાવી અને એને પકડવા માટે કાર્યવાહી કરતા બોમ્બ બનાવવા માટે એણે ગંધક પાવડર, ગન પાવડર અને એક સર્કિટનો યુઝ કરેલો. સર્કિટ બાર વોલ્ટની બેટરી અને એક સ્વિચ કે જે રિમોટથી ઓપરેટ થઈ શકે, જેને કારણે ઇગ્નિશન પેદા થાય અને એ ઇગ્નિશનનો ઉપયોગ કરી અને ગંધક પાવડરનો બ્લાસ્ટ કરે. આ એક પ્રકારનું મિકેનિઝમ એણે સેટ કરી પોટની અંદર એ બોમ્બને મૂકી અને પાર્સલ કરી અને એણે પેલા બળદેવભાઈના ઘરે ત્યાં.